હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. So guys, આજનો વ્લોગ મસ્ત મજાના આપણે કોલેજથી સ્ટાર્ટ કર્યો એન્ડ કોલેજને સ્પેશિયલી નાસ્તાથી. તો ચાલો બધા નાસ્તો કરવા ને શું નાસ્તામાં છે એ ફટાફટ તમને બતાવી દઉં. ગાઈઝ, અહીંયા આ તો આપણા બધા સિમ્પલ નાસ્તા અને અહીંયા આપણું hot favourite Bombay style spicy vada pav and અહીંયા બ્રેડ રોલ. ચાલો બધા નાસ્તો કરવા માટે. એન્ડ કેટલાનું વડાપાવ ફેવરિટ છે એ બી કમેન્ટ કરો. બસ ગાઈઝ, આવી રીતે નાસ્તો વાસ્તો કરી લઈએ ને પછી મસ્ત મજાનો વ્લોગ કન્ટિન્યુ કરી. સો ગાઈઝ, ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો તો મસ્ત મજાનો ડન. ને હવે આપણે જઈએ છીએ, આપણા સિનિયર લોકો જરાક શું ડાન્સ કરે છે ને એ લોકોનું ફંક્શન છે તો જોઈએ ને તમને બતાવું કેવી છે પ્રેક્ટિસ કરે છે એ. હે, હું કે જાવું છે ને જોવા? હાલો જઈએ જઈએ. આને તો પકડ કેચ. સો ગાઈસ, ફાઇનલી પાછળ થોડાક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા એટલે એને જોવામાં વ્યસ્ત હતા. હોય કઈ બાજુ છે? આપણે જવા તો દે ને કે તમે હજી સિનિયર નથી થયા, તમને નહીં આવવા દે. ઓય I card I card I card. Anyway guys, તમને જોઈએ આપણે કંઈક નવું નવું જોઈએ ને હું હાલે છે હું કરે છે ઈ. થોડીક મસ્તી કરશું એ લોકોની. એમ તો આપણે ડાયા છે એટલે બહુ હરી નહીં કરીએ, થોડીક કરશું, શીખડાવશું, સલાહ સૂચન દેશું, જોઈ કે નહીં તો એની મરજી છે. સો ફાઇનલી ગાઈઝ, આ ત્રણ ચાર માળ ચડી ચડીને અમે લેબ પાસે પહોંચી ગયા. એ બધા હોશિયાર થઈ ગયા કે આપણે હરી કરવા જયંતિ આવે નહીં, એટલે એ બહુ સ્માર્ટ છે. ક્યાં છે આગળ? અરે તને એમ કઈ દેખાય નહીં. ના ના ગાઈઝ, છે છે, પણ મને એવું લાગે એ આપણે વિડીયો કરવા નહીં દે, બહુ ડાયા છે. ગાઈઝ, યહાં પર અમારી સરપ્રાઈઝ વિઝિટ. અહીંયા હાલે છે ડાન્સની પ્રેક્ટિસ. ગાઈઝ, અહીંયા બે કલાકના ડિસ્કશન પછી પણ હજી ખબર નથી પડી કે પગ કેમ લેવાય. સિનિયર તમે લોકો, એક સેકન્ડ એક સેકન્ડ. ફાઇનલી ગાઈઝ, હવે ઈ આપણે થોડીક એવી ઝલક દેખાડે જ છે. ચાલુ, રેડી બધા? ઓકે, જોયું આમ સિનિયર આપણા ઈશારા માને તો કેવા ડાયા. Oh my god, oh my god. Okay, hi પેલા તો કરી દો હાય. My God, આ ડાન્સ કરી લે હે હવે. યાર હે હીરાભાઈ, ઓ my God, તમારું સોંગ તો સારું છે. સારું, તમે હવે જલ્દી જલ્દી વયા જાઓ, થોડીક કોલેજમાં જગ્યા મળે ને. Anyway, miss you guys all, બધાને મિસ you. ભલે થોડાક સિનિયર છે પણ તોય રિસ્પેક્ટ અને મિસ તો કરશું તમને. આમ બહુ તમે અમને હેરાન કર્યા પણ તોય મસ્તી મસ્તી ગાઈસ, જરાય હેરાન નથી કર્યા. બહુ ડાયા વ્યક્તિઓ છે બધા. એસા હે ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈસ, બે કલાકની ધમાલ પછી મમ્મીના ફાઇનલી પુડલાનું કામકાજ ઉકલી જ ગયું ને વિચાર કરી જ લીધો મમ્મી.
હા, રિયાબેન કે ક્યારની ભૂખ લાગી, ભૂખ લાગી, હાથે તો કઈ બનાવે નહીં. એટલે મમ્મી તૈયાર જ હોય.
એવું તો નથી પણ વિચાર જે એને કીધું હતું એ માટે. અને બાય જમવા બેસી ગયા છે. હા, અને આ છે ચણાના લોટના છે ને મમ્મી? તમે શું નાખ્યું એ ફટાફટ આપણા વ્યુઅર્સને રેસીપી તો દઈ દે નાની એવી બોલીને, બીજું શું?
હા, ચણાના ને રવાના. ચણાના લોટના પુડલા તો લગભગ તો બધાને આવડતા જ હશે.
હા, પણ શું નાખ્યું એ બોલી જા ફટાફટ.
બેટરમાં ચણાનો લોટ, ધાણા ભાજી, ચટણી થોડી, હળદર, મીઠું અને થોડુંક પાણી.
હમ હમ ઓકે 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 લુ
પછી હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું.
યસ ગાઈસ, તો આવું બધું છે.
હાલો બધા ગરમા ગરમ પુડલા ખાવા.
યસ, ચાલો બધા ખાવા માટે પુડલા. બે ટાઈપના છે, આ છે રવાના ને આ છે ચણાના.
જે ભાવે, હા, જે ભાવે એ આવો નાસ્તો કરવા.
એન્જોય. હા, yes guys. So guys, finally અત્યારે વાગવા આવ્યા છે સાડા આઠ અને આપણે જોઈએ કિચનમાં શું બનવાનું છે અને શું કરે છે મમ્મી. અહીંયા મમ્મી, હેલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું અમારા બ્લોગ જોવાની તમને મજા આવે છે?
હા, એ તો આવતી જ હોય ને ઓબ્વિયસલી, આપણા બ્લોગ જોવાની મજા તો આવે જ. અને આ શું આજે નવીનમાં છે કિચનમાં, શું બનવાનું છે?
આજ મેં કંઈક નવું, આમ જૂનું છે પણ આપણા માટે નવું છે.
કેમ આપણા માટે નવું?
આપણે બધા ચણાનું શાક ઓછું ખાય.
ઓ, ચણાનું શાક બનવાનું છે.
રિયાબેનને તો જોઈને જ એમ થાય કે કેમ ખાવું એમ.
કેમ? એનીવે ગાઈઝ, આજે બનવાનું છે પૂરી, ચણાનું શાક અને where is my kheer? Where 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 where?
હા, એ છે.
આ માણસ ગાઈઝ, આ માણસ છે ને ખોટા બહુ બોલે.
આજ આ બધું રિયાની, હા, આ રિયાની પસંદની બધી વસ્તુ છે.
વન પસંદ પસંદ નહીં, વેર is my ખીર? સાદો ને સિમ્પલ ક્વેશ્ચન, વેર?
આગળ આગળ બનતું હોય ને બધું એક હારે તો ન બને.
જોઈએ ગાઈઝ, તમે જોજો આજ બ્લોગમાં ખીર બનવાની છે કે મારી જેમ ખાલી આ આ કરીને મૂકે છે એ જોવાનું છે. આ માણસ છે ને બહુ ફરી જાય છે કે પાંચ વાગે ખીરના સપના દેખાડે અને રાતે સાડા આઠે પૂરીને શાક ખવડાવે એવું માણસ છે. એટલે where is my kheer?
અમે નક્કી કરેલું થોડું દુનિયામાં બધું હાલે.
Oh my God.
વિચારીએ કંઈક ને થાય કંઈક આપણે.
એનીવે, બટેકાનું શાક નો ડાઉટ મારું બહુ ફેવરેટ છે, હોટ ફેવરેટ શાક છે બટેટાનું.
શાક તો તારું ફેવરેટ છે, પૂરી તારી ફેવરેટ છે. હા, બારે માસ બટેકા આપો તો રિયાને કાંઈ ન જોઈએ બટેકા સિવાય.
બટ બટેટાનું શાક મારું હોટ ફેવરેટ છે, but where is my kheer? E question છે સીધો ને સિમ્પલ, ખીર ક્યાં છે? કેમ કે ગાઈસ, સાડા પાંચ એને મને અમારે વાત થઈ હતી કે આજે બનવાની છે ખીર, પૂરી ને શાક, એવું બનવાનું હતું ને મેન્યુમાં.
હા
પણ મને આમાં ખીર ને દૂધના છેલ્લે સુધી ક્યાંય નિશાન દેખાતા નથી, એટલે where is my kheer? Anyway guys, તમને હવે જો જોવાની મજા આવતી હોય વ્લોગ અમારો તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરો બધા, જોરથી જલ્દી કરો. શું કે મમ્મી, બાકી એવું બધું હાલે છે?
હા, બસ ખીર સિવાય બાકી બધી વસ્તુ છે.
જોયું ને, ખીરમાં મને ખબર જ હોય, આ ખાલી વાતું જ કરે, બાકી કામ અરે અરે. એનીવે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈએ હજી હજી આમાંથી હું પાછો મેન્યુમાં ચેન્જ આવે છે ને ઈ હાવ બની જાય ને એટલે પછી તમને બતાવશું કે શું બન્યું ને શું કરવાના છે.
હા, બહુ હા, બહુ મીઠું મીઠું પણ ખવાય નહીં, થોડુંક ઓછું મીઠું મીઠું, અઠવાડિયામાં એકવાર મીઠું ખવાય.
ધાપો મારી દીધો હવે, બહુ મીઠું મીઠું ખવાય નહીં.
હમણાં હમણાં ગાજરનો હલવો, હમણાં પેડા, બધું હમણાં હમણાં આ જ અઠવાડિયામાં ખાધું.
પણ યાર, સ્વીટ તો ભાવે, હું શોખીન માણસ રહી મમ્મી યાર ખાવામાં, તને ખબર નથી મને આમ મીઠાઈ મને ફેવરેટ માણસ, હું શોખીન માણસ છું મીઠાઈનું, તો કઈ ના રાખવાની એમાં કઈ
પણ અઠવાડિયામાં એકવાર.
અઠવાડિયામાં એક વાર. એનીવે ગાઈઝ, તો હવે છે ને આપણે બહુ બધા જ્યારે વ્યુઅર્સ થઈ જાય ને ત્યારે પછી આમ દરરોજ મારે કંઈક નવું નવું મીઠાઈમાં કરવું તું મજા કર. પેલા થા સબસ્ક્રાઈબર ગાઈઝ, તમે ફટાફટ કમેન્ટ કરો માણસને કે આમ ફરવાનું ના હોય, જે વસ્તુ નક્કી થઈ હોય
બધાય કોમેન્ટમાં લખો, કોમેન્ટમાં લખો રિયાને ખીર કરી દે તો અમે કરશું એમ.
કમેન્ટ કરો કે ખીર કરો, ખવડાવો. આમ જો હમણાં હું પાતળી થઈ ગઈ છું એટલા માટે થોડુંક ખવડાવો મને, ખીર બીર બનાવો અને મેન્યુમાં ચેન્જ ન લઈ આવો, મેન તો ઈ. એનીવે ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા, મેન્યુ રસોઈમાં તો
ફાઇનલી ગાઈઝ, અહીંયા ચણાનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું રેડી, અને અહીંયા મારી હોટ ફેવરેટ બટેટાનું શાક, એન્ડ અહીંયા ગરમા ગરમ પૂડી, ગરમા ગરમ પૂડી. એન્ડ ચાલો ગાઈઝ, બધા જમવા માટે. એન્ડ યસ, અહીંયા વિથ પાપડ એન્ડ તરેલા મરચા. તો ફાઇનલી ગાઈઝ, હવે અહીંયા આપણી મસ્ત મજાનું જમવાનું રેડી છે ને ચાલો બધા જમવા માટે. ગાઈઝ, આપણી થોડી ખીરની એવી એક્સપેક્ટેશન હતી પણ જેનું મળી નહીં, it's okay, ચાલે ચાલે ચાલ્યા કરે, બીજું શું, બરાબર ને? મમ્મી પૂરી તરતા તરતા ડિસ્ટર્બ નહીં કરીએ.
હા, બધાની કોમેન્ટમાં આવશે ને કે રિયાને ખીર કરી દો, ત્યાં ખીર કરી દેવામાં.
ઓ my God, તો ગાઈઝ હવે તમારા ઉપર છે, કમેન્ટ કરો એટલે મને ખીર મળે. મારે અહીંયા ખીરમાં ફાફા થઈ ગયા પાછળ બે, અને બેકગ્રાઉન્ડમાં જમવા બેસી જાવ એટલે હાલો હવે બેસી જાય જમવા માટે. આમ બી ફૂલ ભૂખ લાગી છે. અને yes, look at the visuals, ગરમા ગરમ પૂરી રેડી જ છે સામે. હેલો, કેમ છો બધા?
હાલે
મજામાં મજામાં જશો?
હાલે ભાઈ,
મજામાં જશો. એનીવે, એને છે ને ત્યારે ભાઈને વધારે ભૂખ લાગી હતી પેલા, એટલે વરું ખીર તો ના બની.
હાલે હાલ, હવે બે જાય.
Next time.
અફસોસ.
Next time, yes, next time, next time. એટલે આ ખીરનો અફસોસ તો મને જ થાય છે ટૂંકમાં, કોઈને તો આમ થતું નથી, પણ હાયલા રાખે. એનીવે ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફટાફટ જમી લઈએ ને પછી મળીએ આપણે. Guys, અહીંયા વરુણભાઈ બેસી ગયા છે જમવા માટે. ને કેવું લાગ્યું?
મસ્ત છે ગાઈસ.
મસ્ત છે. ચણાનું શાક ખાધું તે? ચણાનું શાક ટ્રાય કર. ગાઈઝ, આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને મસ્ત મજાની કમેન્ટ કરો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.